adanigroup એ હોસ્પિટાલિટી રિયલ એસ્ટેટ સેગમેન્ટમાં કરી એન્ટ્રી. હવે અમદાવાદમાં પંદરસો કરોડનું રોકાણ કરીને બે પ્રીમિયમ હોટલ્સ બનાવવાની તૈયારીમાં. બંને હોટલ્સ ઇન્ટરનેશનલ ટર્મિનલ નજીક બનાવાશે. ભાવનગર શહેરના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરાયો. હિન્દુ સંગઠનોની માંગ બાદ લેવાયો નિર્ણય. આ અંગેની માહિતી પૂર્વ કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ આપી. ગુજરાત સરકારના બજેટ સત્રમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કરી મહત્વની જાહેરાત. હવે પોરબંદર અને નડિયાદ બનશે મહાનગરપાલિકા. આ નિર્ણય બાદ નાગરિકોમાં ખુશીની લાગણી પ્રસરી. હિમાચલમાં રાજ્યસભા ચૂંટણીના પરિણામ બાદ કોંગ્રેસ પર સંકટ ઘેરાયું. વિક્રમાદિત્ય સિંહે મંત્રીપદ પરથી આપ્યું રાજીનામું, તો વિધાનસભામાંથી ભાજપના પંદર ધારાસભ્યોને કરાયા સસ્પેન્ડ. વિડીયો કોલ ફ્રોડના કેસમાં થયો વધારો. ડીપફેક વિડીયો કોલ અને હની ટ્રેપ છેતરપિંડીનું મુખ્ય કારણ બન્યું. આ અંગે સરકારે જારી કરી ચેતવણી. રાજ્યપાલે દિલ્હી સરકારની સોલાર પોલિસી પર લગાવી રોક. સોલાર પોલિસીના કારણે દિલ્હીમાં વીજળીનું બિલ શૂન્ય આવતા એલજીએ લીધો નિર્ણય. Bollywood એક્ટ્રેસ કંગના રણૌતે રાજકારણમાં આવવાની અટકળો અંગે તોડ્યું મૌન. કહ્યું, રાજકારણમાં આવવાનો આ યોગ્ય સમય. જોકે અગાઉ આ વાતનું કર્યું હતું ખંડન. આમિર ખાન લાંબા બ્રેક પછી ફરી કરશે કમબેક. ટૂંક સમયમાં સિતારે જમીન પર નામની ફિલ્મમાં અભિનય કરશે. આ ફિલ્મ વર્ષના અંતે રિલીઝ થશે. નીતા અંબાણી સંભાળી શકે છે મોટી જવાબદારી. Reliance ઇન્ડસ્ટ્રી અને વોલ્ટ ડિઝની વચ્ચેના મર્જરમાં નીતા અંબાણીને બનાવવામાં આવી શકે છે એનટીટીના અધ્યક્ષ. એપલે તેના અબજો ડોલરના ઇલેક્ટ્રિક કાર પ્રોજેક્ટને લઈને કરી મોટી જાહેરાત. કંપનીએ આ કાર પ્રોજેક્ટને રદ કરવાનો કર્યો નિર્ણય.